ત્યાં સુધી આ બધા પ્રોબ્લેમ રહેશે, આ બધી સમસ્યાઓ રહેશે. મારા મનમાં આવું છે એટલે હું એ માનું છું, એ ઠીક નથી. કોઈ બીજા કહેશે નહીં મારા મનમાં આવું છે એટલે હું આ માનું છું, ઠીક નથી. આપણા મનમાં શું ચાલે છે એ વિચાર સાચો છે કે ખોટો, આનો નિર્ણય શાસ્ત્ર કરે છે. જો વ્યાસદેવના મત સાથે આપણો મત સંમલિત થતો હોય તો એ મત ઠીક છે. વ્યાસદેવના મતથી વિપરીત જેટલા મત આ સંસારમાં છે એ બધું જ પાખંડ છે. જેનો મત વ્યાસદેવથી સંમલિત છે, એનાથી સંમત છે, એ જ વાસ્તવમાં અધ્યાત્મ છે. નહીતર તો કાલે કોઈ પણ આવીને કહેશે હું ભગવાન છું. ઘણાએ ટ્રાય આપી હતી આગળ, હિરણ્યકશિપુએ કીધું હું ભગવાન છું. આ દુનિયામાં ક્યારેક ક્યારેક જીવને ખબર નહીં હું અભરખા ઉઠે છે, પોતાને ભગવાન સિદ્ધ કરે, હું ભગવાન છું. પણ આવું કેમ ચાલે છે? કારણ કે શાસ્ત્રને માનવાવાળા લોકો નથી, અથવા શાસ્ત્રની જાણકારી નથી, અથવા તો કોઈએ જે જ્ઞાન પહેલેથી મનમાં ભરી દીધું છે એ જ સત્ય માનીને ચાલે છે. જો અધ્યાત્મ જગતમાં ચાલવા માટે એક વ્યક્તિએ તટસ્થ બનવું પડે, નિષ્પક્ષ બનવું પડે. અને કેટલી નિષ્પક્ષતા જરૂરી છે? માની લો આપણે કોઈ સંસ્થામાં હોઈએ, માનો કે હું એક સંસ્થામાં છું અને એ સંસ્થાની અંદર કોઈ કાર્ય ખોટું થઈ રહ્યું છે, કાંઈક ખોટું કરી રહ્યા છે લોકો, પણ જો હું એનો વિરોધ ન કરું, પણ હું એવું ચલાવું કે નહીં નહીં અમારી સંસ્થા ખોટી ન હોય. બહાર કદાચ લોકો તમને આવે કહેવા કે ભાઈ તમારા મંદિરમાં તો આવું થઈ રહ્યું છે, તમારી સંસ્થામાં આવું થાય છે, તો આપણે હંમેશા એને ઢાંકવાની ટ્રાય કરતા હોય, જે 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 સંપ્રદાય હારે જોડાયેલા હોય, સંસ્થા હારે, કે નહીં નહીં અમારા મંદિરમાં આવું હોય જ નહીં. અરે ભાઈ પ્રમાણ આવ્યું તો એ બધું ખોટું છે, એ કે લોકો બદનામ કરવા આવું કરે છે, નથી માનતા. માની લો આપણે કોઈ ગુરુને માનતા હોય, કોઈ ગુરુને આપણે ફોલો કરતા હોઈએ અને એ શાસ્ત્રથી વિપરીત કાર્ય કરતા હોય, તો પણ શિષ્યોની આંધળી ભક્તિ એવી છે, નહીં નહીં મારા ગુરુ છે ને ખોટા ન હોય તો આ શું કરે છે, લીલા કરે છે, ખોટા તો એ માને જ નહીં, નહીં મારા ગુરુ ખોટા ન હોય ક્યારે. આ શ્રદ્ધા નથી, જડતા છે. આ વિશ્વાસ નથી, અંધવિશ્વાસ છે.
અને જ્યાં સુધી આવા અંધવિશ્વાસી અને જડ અનુયાયીઓ આ સંસારમાં આવી સંસ્થાઓને મળતા રહેશે ને, ત્યાં સુધી આ પાખંડ કોઈ દી અટકવાનું નથી ક્યારેય. શું કામ? કારણ કે એ લોકો જાણે છે કે આપણે ગમે એ કરો, આપણને માનવાવાળા મૂર્ખ્યાઓની તાણ નથી. એકવાર આપણે એની આવી ગયો પછી આપણે જેમ કહેશું એમ જ હાલવાનો છે એ. અને એવા બંધનમાં લે ઓલાને બિચારાને ફીટ કરે. જો અમારી બુક સિવાય બીજા કોઈની બુક વાંચવાની નહીં તમારે. એટલે પહેલા તો બંદો ગાળિયામાં આવ્યો ને, હું કામ એટલે મગજમાં ફીટ કરી દે, આપણી સિવાય બધું ખોટું છે એ કે આપણે જ સાચા. એટલે ન્યા હલવાય. પછી એનાથી ઉપર બીજા સ્ટેપમાં આપણા જે ભક્તો છે એની સિવાય કોઈનું સાંભળવાનું નહીં, એટલે આ બીજી જગ્યાએ હલવાય પાછું. અને જો ક્યારેક ક્યારેક આશ્ચર્ય ત્યારે થાય કે એકની એક સંસ્થામાં ઈના ભક્તો એમ કહેતા હોય કે મારી સિવાય બીજા કોઈનું સાંભળવાનું નહીં. એટલે ઓલાને એક જ ચોઈસ હોય, યા તો આતંકવાદી બને ને કાં નીકળી જાય ને. આ બધા જે સ્ટેટમેન્ટ છે ને, આપણી સંસ્થા સિવાય કોઈના પુસ્તક વાંચવા નહીં, આપણી સિવાય કોઈને ગુરુ માનવા નહીં, આપણા સંસ્થા આપણા મંદિરો સિવાય કોઈનું સાંભળવાનું નહીં, આ બધું શું કામ છે ખબર? આવું જ્યારે મનમાં નાખી દે ને એને ખબર ત્યારે આમાં જ આપણી દુકાન હાલે. એટલે એને એમ લાગે હવે આ પાક્કો ભગત થયો આપણો, બોલો મનમાં. મતલબ આ લોકો તમારી સ્વતંત્ર વિચાર કરવાની જે ક્ષમતા છે ને એને છીનવી લે છે. તમે પોતે તમારા મનથી નહીં વિચારી શકો કાંઈ. જે તમારા ઉપરી લીડરો હોય, કહેવાતા ગુરુઓ હોય, એ તમને જે ચશ્મા પહેરાવે એનાથી જ તમારી દુનિયા જોવાની છે. વ્યાસદેવ શું કહે છે, પુરાણો શું કહે છે, વેદ શું કહે છે, આની હારે કોઈ મતલબ નથી. આપણે એને પૂછીએ કેમ તમે આવું માનો? નહીં, એ અમારા ગુરુજીએ કીધું આમ જ હોય. પણ તારો ગુરુ શું કહે છે એ છોડ, ગુરુઓના જે ગુરુ છે વ્યાસદેવ શું બોલે છે એ વધારે મહત્વપૂર્ણ છે. તારો ગુરુ તો કાંઈ લાવ્યો છે હજી. આ હજારો લાખો વર્ષોથી જે શાસ્ત્ર વિદ્યમાન છે એ શું કહે છે એ મહત્વપૂર્ણ છે. પણ જો આવી બધી જડતા જ્યારે આવી જાય ને ત્યારે વ્યક્તિ વિશ્વાસુ નહીં, અંધવિશ્વાસુ બની જાય. અને આવા વ્યક્તિઓ પોતાની સ્વતંત્ર વિચારધારા જે છે એ ખોઈ બેસે.
જો સ્વતંત્ર વિચારધારા જે છે ને એનું જ નામ અધ્યાત્મ છે. જ્યાં પ્રશ્ન પૂછવાની છૂટ હોય, જ્યાં તમારી જિજ્ઞાસાઓ તમે વ્યક્ત કરી શકતા હોય. આ તો કંઈક પ્રશ્ન કરે ના ના એ ગુરુ જે કે એ બરાબર હોય એ માની જ લેવાનો, એમાં પ્રશ્ન ન કરાય કે આ પાખંડ છે. આપણા મનમાં કોઈ વિચાર આવ્યો કે આવું કેમ, તો આને પૂછવાનો અધિકાર છે કે નથી? હવે માની લો કોઈ ગુરુ સંન્યાસી હોય અને કોઈ સ્ત્રીના ખભા ઉપર હાથ રાખીને હાલતા હોય, તો આપણા મનમાં સ્વાભાવિક જિજ્ઞાસા થશે ને કે સંન્યાસી થઈને સ્ત્રીનો સ્પર્શ કેમ? તો આ પ્રશ્ન થવો જોઈએ કે નહીં? પણ કે ના ના એ ગુરુ છે, લીલા કરે છે, વાંધો નહીં, હાકે રાખો. એ આ લીલા છે. પણ આવું બધું કોને સારું લાગે? જેની સ્વતંત્રતા છીનવાઈ ગઈ છે. તમે કોઈને શરણાગત થાઓ, તમે કોઈને સરેન્ડર થાઓ, એનો મતલબ એ નથી કે તમે તમારી બુદ્ધિને સરેન્ડર કરો. હા, આપણે કોઈને શરણાગત થવાનું છે, બુદ્ધિ નહીં. પણ આ કળિયુગ છે ને, બુદ્ધિ પહેલા સરેન્ડર કરે છે માણસ. એટલે હું બીજું વિચારવાનું જ નહીં, જે તમને પઢાવવામાં આવે, જે રટાવવામાં આવે, બસ એમાં ચાલવાનું, બુદ્ધિ બંધ. અને આવું થઈ રહ્યું છે ઘણી રેપ્યુટેડ સંસ્થાઓની અંદર, જે કહેવાતા પ્રામાણિક સંપ્રદાયો છે એમાં પણ ક્યારેક જોઈએ આપણે વૈષ્ણવતાના નામ ઉપર શિવજીની ઘનઘોર બેઇજ્જતી થતી હોય, શિવજીનું ઘોર અપમાન થતું હોય, અને તોય અમુક મૂર્ખાઓ બેહીને સાંભળતા હોય. શું કામ? સિદ્ધાંત ખબર નથી. હા, શિવજી તો દેવતા છે, તમોગુણી દેવ છે ને આ છે ને તે છે. શિવજી તમોગુણી દેવ છે કે શિવજીએ તમોગુણને ધારણ કર્યો છે સૃષ્ટિના વિનાશ કાર્ય માટે? શિવજીએ તમોગુણને ધારણ કર્યો છે, શિવજી તમોગુણમાં નથી. વાંચો ભાગવત તૃતીય સ્કંદ. બ્રહ્માજીની ભ્રુકુટીથી જ્યારે શિવનું પ્રાગટ્ય થયું આ બ્રહ્માંડમાં, તો એનો વર્ણ હતો નીલ લોહિત વર્ણ. નીલ લોહિત મતલબ શ્યામ. આપણને કંઈક વાગે ને લોહી મરી જાય ને, જોયું છે ને કલર જેવો બ્લેક થઈ ગયો હોય ને, એવો રંગ હતો શિવજીનો. તમોગુણને ધારણ કરીને પ્રગટ થયા છે. અને પછી તપસ્યા દ્વારા શિવજી એ તમોગુણને ત્યાગ કરી અને ગૌર વર્ણ ધારણ કરે છે. અને એટલા માટે એના શ્લોકમાં આપણે પ્રાર્થના કરીએ છીએ, કર્પૂર ગૌરમ કરુણાવતારમ. કપૂરનો જેવો શ્વેત રંગ છે ને, એવો શ્વેત રંગ છે ભગવાન શિવનો. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ.
આ શિવ તત્વ છે. આ વાત મેં તમને એટલા માટે કરી કે આપણે ક્યાંક ને ક્યાંક સંસ્થા સંપ્રદાયોમાં સરેન્ડર થયા હોય, વાંધો નથી, પોતપોતાની શ્રદ્ધા અનુસાર તમે ગયા હોવ, પણ યાદ રાખો આપણે સરેન્ડર થવાનું છે, બુદ્ધિને નહીં. કોઈ પણ વ્યક્તિ, ચાહે ગુરુના લેવલનો હોય કે સંસ્થાનો હેડ હોય, ગલત કામ કરે છે, ખોટું કરે છે, તો એ ખોટું ખોટું છે. અને જો તમે એને ઢાંકવાની ટ્રાય કરો છો તો મતલબ તમે તે અંધભક્તોની લાઈનમાં જ છો. વાત સમજાય? આટલું જ્યારે સ્વતંત્ર વિચારતા થશો ને ત્યારે તમે આધ્યાત્મિક પ્લેટફોર્મ પર સ્થિર થશો. કોઈના કાંડ ઢાંકવા હાટુ આપણે ભક્ત નથી બન્યા, આપણે ભગવાનને પામવા માટે ભક્ત બન્યા છે, ભગવાન સાથે સંબંધ બનાવવા માટે. કોઈની નિંદાઓ કરવા માટે ભક્ત નથી થયા ને. આ ખોટું છે એને ખોટું કેવું એ નિંદા નથી. જો ભાઈ, આ વાત સમજજો કે કોઈ વ્યક્તિ દારૂ પીતો હોય તેને દારૂડિયો જ કહેવાય કે પછી એને એમ કહે કે નહીં ભાઈ, તમને પીતા બહુ સારું આવડે હોય, એમ કે તમે પીન પાછા સીધા જ હાલો. વાત સમજાય છે? નિંદા શું છે? જે ખોટું હોય એને ખોટું કહેવું એ નિંદા નથી, પણ સત્યને ખોટું કરીને સમાજમાં પ્રસ્તુત કરવું આ નિંદા છે. કોઈનામાં દોષ ન હોય છતાં એના દોષને ગાવું આ નિંદા છે. પણ ઘણીવાર લોકો સત્યને પણ નિંદા માની લે છે. એટલે અહીંથી હું કોઈને એમ કહું કે આ પાખંડ છે, તો જે પાખંડી હોય ને એને તરત પેટમાં દુખાવો ચાલુ થાય. ભલે અહીંથી મેં કોઈનું નામ ન લીધું હોય, પણ હું ખાલી એમ કહું ને કે આ પાખંડ, એટલે જે છે એ સમજી જાય ને, આપણને જ કહે છે. આપણે તો નામ લઈને કીધું નથી, કદાચ એના માટે બોલ્યા હોય એવો ભાવ ન હોય આપણો, પણ હવે એ એમ માની લે કે મને જ કીધું, એનો મતલબ કે તમે પાખંડી છો એ સાબિત થઈ ગયું. અને જો તમે નથી તો તમારે ઓઢવાની કઈ જરૂર નથી માથે. વાત સમજાય? એટલે સત્યને જો કોઈ નિંદા માનતું હોય તો આ એનું દુર્ભાગ્ય છે. સત્ય સત્ય છે. નિંદા તો એ છે કે એ દોષ ન હોય છતાં આપણે એનું ગાતા હોય તો એને નિંદા કહેવાય. પણ જો સમાજમાં એક એવો ટ્રેન્ડ થઈ ગયો છે કે ક્યારેય કોઈનું ખરાબ કહેવાનું જ નહીં, કોઈની નિંદા કરવાની જ નહીં, તો એ હારો માણા કહેવાય. અરે ભાઈ, કોઈ સત્ય બોલે છે એ નિંદા કેવી રીતે થશે? અને આ ટ્રેન્ડના કારણે થયું છે એવું કે લોકોને સત્ય સાંભળવું ગમતું પણ નથી.
કોઈ સાચી વાત સાંભળવાનું કહે ને એમાં નથી મજા આવતી. બાકી તમે એના વખાણ કરો અને એને મસ્કા માર્યા કરો અહીંથી બેઠા બેઠા, આવું ગમે જ પબ્લિક. હે, ભલે એનામાં કાંઈ ગુણ ન હોય પણ તોય આમ ગાઈ નાખો ને બે પાંચ, ભાઈ આ ભાઈ તો આની વાત ન થાય હો. ત્યાં તો ભાઈને એમ થાય કે હાલો 5 લાખ લખાઈ દઈએ કે આપણે. આ જેટલા લોકો લખાવી દે છે ને ફોર્મમાં ને ફોર્મમાં જ તે ભાઈ ઘરે જઈને વિચાર આવે ખરું આટલા બધા નો જ દેવાના, હે આ વધારે લખાવાઈ ગયા એ કોણ. કારણ કે એ સન્માનનો એક એવો નશો છે કે ગમે એવો માણા હોય એને લઈ લે અંદર. અને આવું લોકોને ફાવી ગયું છે. આ કથાઓ નથી, કથા એ છે જે આ તત્વને સમજવું. શિવ તત્વ તો અતિ અદ્ભુત છે. એટલા માટે શિવજી પાસે આપણે જવાનું છે. શું કામ? એની પાસે જે વસ્તુ છે ને એને આપણે પ્રાપ્ત કરવી છે. અને સીધી વાત છે, જે વસ્તુ જેની પાસે હોય એની પાસેથી મળે. આપણે કૃષ્ણ ભક્તિ પ્રાપ્ત કરવી છે તો કૃષ્ણ ભક્તિનો ભંડાર જે છે એ કોની પાસે છે? શિવજી પાસે છે. અને આનું પ્રમાણ છે મહેતા નરસિંહ. મહેતા નરસિંહે શિવજીની 7 દિવસ 7 રાત તપસ્યા કરી જુનાગઢના જંગલમાં. અને 7મા દિવસે જ્યારે ભગવાન શિવ પ્રગટ થયા, શિવજી પ્રગટ થયા, મહેતા નરસિંહને કીધું માગ શું જોઈએ? તો મહેતાએ કીધું કે પ્રભુ તમને જે પ્રિય હોય એ મને આપો. જો કેટલા બુદ્ધિમાન છે. હકીકત આપણે આપણા મનથી જો માગીએ ને તો ક્યારેક ઊંધા પડીએ. આપણે અંબાણી પાસે જઈએ અને એને કહીએ ભાઈ ડોનેશન થોડુંક લખાવવાનું છે તમારે, તો અંબાણી એમ પૂછે કેટલું? તો આપણે ન કહેવાય આપી દો ને 5 લાખ. અંબાણીને 5 કરોડ દેવા હોય, પણ તમે આંકડો પાડી દીધો કે ભાઈ 5 લાખ આપો એટલે 5 આપીને તમે છૂટા એ છૂટો. પણ એને એમ કેવી કે તમારી ઈચ્છા હોય તો એ તો જેવડો માણા હોય તેની ઈચ્છા એવડી જ હોય ને. તો મહેતા નરસિંહે વિચાર કર્યું કે જો હું માગીશ તો હું મારી બુદ્ધિથી મારા લેવલનું માગીશ કદાચ, પણ જો શિવજી ઉપર છોડી દઉં તો એ તો એના લેવલથી એના સ્તરથી દેશે ને. એટલે કીધું તમને જે પ્રિય હોય ને પ્રભુ એ આપો. તો શિવજી કે મને પ્રિય કૃષ્ણ છે અને એમાં એની રાસલીલા પ્રિય છે. તો મહેતા કે એ આપી દો. અને જો ભગવાન શિવની કૃપાથી જે રાસલીલાની અંદર પ્રવેશ થવા માટે લક્ષ્મીની તપસ્યા કરવી પડે, એ મહેતા નરસિંહને શિવજીની કૃપાથી ડાયરેક્ટ એન્ટ્રી પ્રાપ્ત થઈ ગઈ. તમે વૃંદાવનમાં જાઓ, બેલવનમાં, તો અમારે માતા લક્ષ્મી આજે ત્યાં તપસ્યા કરે છે. શું કામ? રાસલીલામાં એન્ટ્રી મળી જાય એટલે.
અને અહીંયા જુઓ તમે મહેતા નરસિંહ, શિવજીએ કૃપા કરી, સીધી એન્ટ્રી મળી. અને ખાલી એન્ટ્રી મળી નહીં, સેવા પણ મળી એમ. અને સેવાના ફળ સ્વરૂપ ભગવાન કૃષ્ણનો પ્રેમ પ્રાપ્ત થઈ ગયો. એટલે શિવજીને લોકો અવઢરદાની કહે છે, જે માગો એ દે, પણ માગવામાં બુદ્ધિ હોવી જોઈએ, હું મગાય નહીં. બાકી માગવા વાળા તો ગમે એ માગે. રાવણે લંકા માગી, એને કીધું ઉપાડે, ઉકલી ગયો લંકા લઈને. એના ઈ શિવજી છે. મહેતા નરસિંહને મળ્યા, જો બેયને શિવજી મળ્યા છે, પણ બેયના વરદાનમાં અંતર કેટલું છે એ તો હવે જેને જેવું વરદાન ઈચ્છા પડે એ માગે ને શિવજી આપી દે, તથાસ્તુ ઉપાડો. એ કે શિવજી કે આ માગવા આવે ને જલ્દી દઈ દેવાનું, હું કામ આપણને ડિસ્ટર્બ ઓછા કરે. હવે શિવજીને ભજન કરવાનું અને વારી ઘડી આવડા આવ્યા કરે, એને માગવા તો ભજનમાં ડિસ્ટર્બ થાય, એટલે શિવજી જલ્દી પ્રસન્ન થાય જલ્દી આપી દે કે આ નવરા કરે આપણને. તો આવું અદ્ભુત દિવ્ય શિવ તત્વ છે. આજે મહાશિવરાત્રિના આ પાવન પર્વમાં શિવજીથી પ્રાર્થના કરવી જોઈએ કે પ્રભુ અમારી ઉપર એવી કૃપા કરો કે જેવી રુચિ તમને ભગવાનના નામમાં છે એની થોડીક એવી ખાલી અમને આવી જાય બસ. અમારી આ 16 માળા જે છે ને એ રોજ હરખી થઈ જાય, આપી દે શિવજી. અને જો આજની રાત્રિએ પ્રગટ છે શિવજી શિવલિંગમાં. આમ તો શિવ મંદિરોની સ્થિતિ અત્યારે જોવી તો આપણને એમ લાગે કે શિવજી વયા ગયા છે અહીંથી કઈ, પણ એવું નથી. તમે ગમે એટલી ભીડ કરો, શિવજીને માથે પડો, શિવજી કંટાળતા નથી. બહુ સ્થિર વ્યક્તિત્વ છે. એટલે એવું નહીં વિચારવાનું કે શિવરાત્રીએ શિવજી તો હશે જ નહીં શિવલિંગમાં, તો હાલો આપણે ભાગી જઈએ, બીજા દિવસે જાશું. નહીં, આજના દિવસે તત્વ પ્રગટ છે શિવલિંગમાં. અને એટલા માટે ભલે ભીડ હોય, ધક્કા મારીને ઘૂસો, લાઈન તોડીને ઘૂસો, પણ દર્શન તો આજે રાત્રિએ શિવજીનું દર્શન તો કરવું જ રહ્યું, આ કૃપા લેવા માટે. અને એ હજારો લાખોની ભીડમાં શિવજી પ્રસન્ન થાય કે એક વ્યક્તિ તો આવ્યો કંઈક સહી માગવા વાળો. હે, અત્યાર સુધી તો બધા લંકા માગવા વાળા હતા, આ એક વ્યક્તિ આવ્યો છે જે કૃષ્ણને માગવા આવ્યો છે. પ્રસન્ન થઈ જાય ભગવાન. શિવજીને જઈને જો એટલી પ્રાર્થના કરશું ને કે પ્રભુ આ હરિનામ જે તમે લ્યો છો ને એ નામ અમને આપો બસ. અને વાટે શિવજી બેઠા છે કે આમાંથી કોઈ એક તો નીકળે કે જે મારી પાસે અસલી વસ્તુ માગે. નકલી માગવા વાળા બહુ આવે છે, આજ કોઈ અસલી. અને આ વૈષ્ણવોને જોઈને વૈષ્ણવોને જે પ્રસન્નતા થાય, શિવજી પ્રસન્ન થશે.
કે એક સાચો વ્યક્તિ આવ્યો છે. એટલે શિવરાત્રિએ શિવજીનું દર્શન અવશ્ય કરો. અભિષેકનો લાભ મળે તો અતિ ઉત્તમ છે, પણ દર્શન કરીને પ્રાર્થના કરવી જોઈએ એમને કે કૃષ્ણ ભક્તિમાં આપણી મતિ લાગે. તો બંને વસ્તુ, હરિનામ પણ શિવજીને પ્રિય છે, હરિકથા પણ પ્રિય છે. અને એટલા માટે શિવજી કથા સાંભળવા જાય છે. ભલે એ છે વક્તા, કથાના આદિ વક્તા ભગવાન શિવ છે, પણ એ શિવજી ખાલી કથા કહેતા નથી, કથા સાંભળે પણ છે. એક બાર ત્રેતાયુગ માહી શંભુ ગયે કુંભજ ઋષિ પાહી, સંગ સતી જગ જનની ભવાની, પૂજે ઋષિ અખિલેશ્વર જાની. ત્રેતાયુગમાં ગયા હતા ભગવાન શિવ અગસ્ત્ય મુનિ પાસે રામકથા સાંભળવા માટે. હાલાકી મૂળ રામકથાના વક્તાજી છે. એનો અર્થ એ છે કે વક્તા એક સારો શ્રોતા હોવો જોઈએ. આ જગતમાં કોઈ સારો વક્તા ત્યારે જ બની શકે જ્યારે એ સારો શ્રોતા હોય. કારણ કે સાંભળે જ નહીં, નકરું બોલ બોલ જ કરે, એ ઊંધું નાખે બધું. શ્રવણ જરૂરી છે. શિવજીથી આ શિક્ષા મળે. અને કથા કેવી રીતે સાંભળવી જોઈએ એ કહે છે, એકલા નહીં, સંગ સતી જગ જનની ભવાની. ઘરવાળાને હારે લઈને જવું જોઈએ કથા સાંભળવા, એટલે પરિવાર સાથે. પછી એકલા કથા સાંભળવીને ભગત બની જાય, પછી પત્ની હારે ઝઘડો ચાલુ થાય. આપણે સત્સંગમાં જવું હોય ને એને થિયેટરમાં જવું હોય, હરખું ન હાલે. એટલે શિવજી આદર્શ ગૃહસ્થ છે ને, એણે સમજાવ્યું કથા સાંભળવા જાવ તો પણ બે હારે, એટલે શું છે, બેયનું ડેવલપમેન્ટ હરખું થાય. અને પછી બેયની ઈચ્છા એક હરખી હોય ને પછી વાંધો ન આવે, ગૃહસ્થ જીવન શાંતિથી હાલે. અને શિવજીનું મેનેજમેન્ટ એટલું ખતરનાક છે. તમે અત્યાર સુધી સાંભળ્યું છે કે મેનેજમેન્ટના ગુરુ ભગવાન કૃષ્ણ છે, શિવજી કમ નથી. તમે જુઓ, વિરોધીઓને એક હારે રાખીને કામ લે બધા પાસેથી. એના પરિવારમાં તમે જુઓ, માં ભગવતી દુર્ગા દેવીનું વાહન શું છે? સિંહ. કાર્તિકેયજીનું વાહન મોર, ગણેશજીનું ઉંદર અને શિવજીનું નંદી. આ ચારેયનો આપસમાં મેળ ખરો?
અને બીજું, શિવજીને ઘર ગૃહસ્થી ચલાવવી કેવી રીતે એ બરાબર આવડે. જો શિવજી શરીરે ભભૂત લગાવે, વાઘંબર પહેરે, કોઈ આભૂષણ શ્રૃંગાર નહીં વધારે. એની પત્ની માતા પાર્વતી તો અનેક આભૂષણો અને એકદમ પરફેક્ટ શ્રૃંગારમાં છે. તો માતા પાર્વતીએ કીધું ભગવાન શિવને કે તમારે જેમ રહેવું એમ રહ્યો, અમે અમારી રીતે રહેવું, કાંઈ વાંધો નહીં, રહ્યો તમારી રીતે રહ્યો. ગણેશજી એણે કીધું આપણે એક નહીં બે પત્ની જોશે. શિવજી કે રાખો વાંધો નહીં, રિદ્ધિ સિદ્ધિ બે પત્ની આરે. અને કાર્તિકેય દેવતાઓના સેનાપતિ. તો સ્વભાવમાં પણ થોડી વિપરીતતા છે, એના વાહનોમાં પણ વિપરીતતા છે, પણ આ બધાને કૈલાસમાં એક સાથે શિવજી રાખે અને છતાં એમાં કોઈ ઝઘડો નહીં, કોઈ મનમોટાવ નહીં, કાંઈ નહીં, અને બધા એક જ ઉદ્દેશ્ય માટે કાર્ય કરે. આ શિવજીનું મેનેજમેન્ટ છે. જો એક મતવાળાને હારે બધા રાખી શકે, બધાના વિચાર એક સરખા હોય ને એ તો બધા એક હારે રહે, પણ બધાના વિચાર અલગ અલગ જાતા હોય ને એને એક હારે રાખીને કાર્ય લે, આ ભગવાન શિવ છે. અને આ મને ગમ્યું. આજ હું વિચાર કરતો હતો આની ઉપર કે હારું આ મેનેજમેન્ટ જો બધી સંસ્થાવાળા લાગુ પડે ને તો ડખો જ મટી જાય. આ જે જે મંદિરોમાં સંસ્થાઓમાં જે ઉત્પાતો થઈ રહ્યા છે એને આ શિવજીનું મેનેજમેન્ટ લાગુ કરવાની જરૂર છે. બધું હરખું, કોઈ માથાકૂટ જ નહીં, કોઈ મગજમારી જ નહીં. અને કોઈ મેનેજમેન્ટ કંપનીઓ હોય એ પણ આ લાગુ પડે. તો ભગવાન શિવના અનેક ગુણ છે. જેમ એ ભગવાન અનંત છે એમ એના ગુણ પણ અનંત છે. તે પ્રાર્થના કરો એ ભગવાન શિવને કે એક ગુણ ભગવાનની ભક્તિ જે છે એ આપણામાં આવે એવી કૃપા કરે.